22,222.
22,222.
22,222 રૂપિયા મળ્યા છે. બોલીએ શ્રી મહાકાળી માતાજીની ચડતી કળા હોય અને
ભાઈ ભાઈ.
તો રાજીભાઈ આવે છે. આ શું હતું?
બગ્ગા.
વગ્ગાદા આવે છે તારે સાંભળજો.
ભાઈ ભાઈ.
બે ટકના ટાયર જેવા, આહુજાના ભૂંગળા જેવા, એક ઢોલીના દો પર જેવા.
ભાઈ ભાઈ.
મહાકાળી માતાજીની કૃપા થઈ હોય લીલા તરફથી
ભાઈ હા.
40,444 રૂપિયા મળ્યા છે.
બોલે શ્રી મહાકાળી માત કી જય.
અમે ગરબા માના ઘૂમતા રે ગોંડલીઓ ઢોલાનો.
બાબા ઘૂમતા રે ગોંડલીઓ ડોલાડો.
ગોંડલીઓ ઢોલાનો. ગોંડલીઓ ઢોલાનો. અમે કાકા બાપાના, અમે મામા ભાઈના ભુરિયા રે ગોંડલીઓ ઢોલાનો.
બાબા ભૈલા ભુરિયા રે ગોંડલીઓ ડોલાડો. ભાઈ ભાઈ.
કે ચાલી તાવા ગરબા ગવાતા હશે?
ગવાતા હશે.
તો આવે છે.
આવો.
કાનમાં હાળી આલ તો ઠેઠી કાઢી નાખી જાય.
કાઢી ભાઈ હો.
બરોબર હમણાં.
સમજી દો ને ઠેઠી ખાલી.
હાળી આલો.
સમજી રાખો.
તો સાંભળી લેજો.
ભાઈ ભાઈ.
આવે છે દો ટકના ટાયર જેવા, આહુજાના ભૂંગળા જેવા, એક ઢોલીના દો પર જેવા.
ભાઈ ભાઈ.
મહાકાળી માતાજીની કૃપા થઈ હોય એવા મને દાતાર વિરલા તરફથી માતાજીની આરતીમાં 51,101 રૂપિયા મળ્યા છે. બોલીએ.
બોલે શ્રી મહાકાળી માત કી.
હા, ધીમો ધીમો. હા, ફરાર ફરાકે મકાન તક ઢોલી.
અરે પરાર પરાકાર મહાકાળી તારી ઓઢણી.
અરે ફરાર, અરે ફરાર ફરાકે મકાન તક ઢોલી.
પરાર પરાકાર મહાકાળી તારી ઓઢણી.
બંધ કરો, બંધ કરો, તમારો નફાકો બંધ કરો.
કરો.
લાલજીભાઈ, 51 આવા ગરબા નહીં ગવાય.
ભાઈ, બંગાળથી ખાડેલું છે. આ તો બંગાળથી ખાડેલું છે.
આ તો બંગાળની ખાડીમાં તો ઉપડ્યું છે જમતા.
ભાઈ, વાત ના રાખે.
લાલજીભાઈ,
ભાઈ ભાઈ.
છે કઈ માયકાના છે.
હા ભાઈ હા.
કરજાની અંદર મર્દની મર્દાનગી નહીં પરવારી.
હા ભાઈ હા.
તો આવે છે તો નટના નહેર જેવા, આહુજાના ભૂંગળા જેવા, એક ઢોલીના ડોપર જેવા.
બાજા. ભાઈ ભાઈ.
ટાઈગર, ટાઈગર.
વાઘ છે એમ.
ટાઈગર ને ઓળખો છો?
ઓવે.
ટાઈગર કંપની તરફથી માતાજીની આરતીમાં 61,101 રૂપિયા મળ્યા છે.
બોલે શ્રી મહાકાળી માત કી જય. ભાઈ ભાઈ.
આશરે આસો સુદ અજવાળી રાત, આઠમનો દિવસ.
હા ભાઈ હા.
અજમાવો તમારા ભવિષ્ય, ભાગ્યમાં ના મળે આવો દિવસ. આજે મહાકાલી માતાજીના નૈવેદ્યનો દિવસ. લાલજીભાઈ, આસો સુદ અજવાળી રાત, મહાકાલી માતાજીના નોરતાની રાત, આઠમનો દિવસ.
ભાઈ ભાઈ. હા. ભાઈ હા.
અને હેવાય અમારે સરપંચ સાહેબ શ્રી બેઠા હોય. અરે ઓટિયો મારો, અરે ઓજડી મારી, આબુડાની હેલી મારા રાજકા ભલી.
હા ભાઈ હા.
શણગારો ઓઢણી રે.
ઓઢણી માં યા બોલાની એની મારા રાયકા ભલે જણગારો ઓઢણી.
ઓઢણી રે.
ઓઢણી માં કાકાની વાલી મારા રાયકા ભલે જણગારો ઓઢણી રે.
હવે.
ઘરે જાવું હવે ગમતું નથી.